500ના બે, 600નું એક. લેવાના હે કે રોગા વીખવાના? આ હે જરસીનો ખજાનો બધો.
મારે કઈ.
એકતા લીધી 1200 રૂપિયાની જર્સી. આવ્યા હતા સેકન્ડ લેતા એમાં. હા, નવો માલ છે. જો હાઈન પડે ગઈ ને હકેલવા માંડ્યા હા બધા. તો આ બેયની શક્કર મારવાનું હતું તે ખાલે નાખવાનું.
હા, ઈ થોડો ખવાય છે. અડદિયા બનાવે.
તો બને.
જ્યાં ગુંદ નાખ્યો આપણે ફૂટાઈ જાય. આ સુલા જ કરવાના.
આ કામ ખાધે શોખીન બહુ. ના ના, માપી રોખાય ને કે આમાં હાર્ટ એટેક ગઈ.
પછી હે ને ગેસ નો ગેસ. સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો હવાર હવારમાં હે ને અડદિયાનો પ્રોગ્રામ ચાલુ હે ને આ લોટ હે કે હા જોવા લઈએ અડદિયા બનાવે.
તો બધા ડાયરાને રામ રામ. અને શિયાળાની સિઝન હાલે એટલે ડોહા માણા કહે કે અડદનો લોટ હોય તે આ તાકાત વાળો હોય તે અડદિયા ખાવાના હોય.
શિયાળામાં અડદિયા ખાવા જ પડે.
હા, એટલે હું આ બનાવવા અડદિયા.
જ્યાં લોટ હે કે આમાં નાખ્યું ઘી નાખ્યું ને પછી એમાં લોટ હેકવાનો.
કિલો એક ઘી ને કિલો એક લોટ.
હા,
એવીને આ રીતના હેકવાનું હોય. પછી બારોબાર આપણે જવાનું પાટીવા ને ના પછી સુગંધ લેવાનો. જ્યારે સુગંધ આવે ને ત્યાર પછી આ ખાંડ ને ગુંદ ને ઓલા બધે નાખવાની વસ્તુ આવે આમાં. એ બધા કહેતા હોય.
આ હે દરેલ ખાંડ, બહુ નથી દોરી, હા લોટ નથી કર્યો, થોડી કણકી રાખી ને આ ગુંદ હે.
હા હા, ગુંદ.
આમાં કોક કોક કાકરી હોય તો જોવા લઈએ, નકર પછી કડકડ થાય. ત્યાં ગુંદ હે, આ તો ઉપરથી ગુંદ નાખવાનો હોય.
હમ
આ જે લોટ હેકાય ફૂલ એકદમ રાતો સર થઈ જાય ને હેકાઈ જાય ને તારીમાં ખાંડ ને ગુંદ ને નાખવાનો હોય.
હમ તાર નાખે.
હા હેલો, તો એ ગુંદમાં કાકરી હોય ને જોવે લઈએ પછી.
હા, લોટે કઈ જાય.
હા, લોટ હેકાઈ જાય, ખાંડ દરાઈ ગઈ. શિયાળાના અડદિયા બનાવીએ, શરદી મટી જાય. એ રાતો સોર લોટ ફેંકો ફેંકો ને એ હેકાઈ ગયા ભાઈ.
એવું રાતા મારે હો.
જો
બસ એવું એવું પાકે ગો.
પછી આમાં ખાંડ નાખી દઈએ, પછી માથેથી ગુંદ નાખી દઈએ, ગુંદ ફૂટાઈ જાય. પછી થાળીઓ ઠારે દઈએ તો હવે
<laughs>
થોડીક વાર હેકાવે તો હેકાય.
તો કડવો થઈ જાય હો. એ કડવો.
ભાઈ જરા રોટલા જ ઘડ્યા ને જે અડદિયાની શરૂઆત કરી ઉઠ્યા ભેગી.
કઈ મોટલા ભરવા ગયા નથી.
મોટલા ભરે આવ્યા ને પછી અડદિયા ખાવાનું નથી કર્યું ને.
હમ
ક્યારે શરદી હોય કોઈને મટે જાય ને એ હારું.
હા.
ખાંડ નાખી દઈએ ને દરરોજ.
ખાંડ તો નાખવી જોઈએ, મીઠા ના કરીએ.
મીઠું નાખો,
મીઠા 1 કિલો મીઠું નાખી દે ભાઈ.
જોઈજો સાંભળજો.
અડદિયા ખાધા રાખો ને તમે ક્યારામાં, ઘરના તાજા ઘીના. નાખે દે આખી.
નાખે દે, રાખવાની હોય એમાં.
દરજ નાખી, કારણ બહુ કડકડ થાય થોડું થોડું, થોડીક રાખી હતી કણકા તો હાવ દરે લઈને ભાવે લોટ. થોડુંક કડકડ થવું જોઈએ કઈ. આમ બીજો કઈ મસાલો નાખતા નથી, એનો ડોસા પછી ભાવે ગુંદ જ નાખવાનો ખાલી.
એ તો કાજુ બદામ ને નાખે બધાય, પણ કામ આ જડે નહીં ને, અમારે ગામડામાં જડે ને એટલે કાજુ બદામ ન નાખીએ, સોખી વાત છે.
કાજુ નાખવાય પછી સારે ના વેલા.
હા, આપણે તો એની નહીં હાલે પછી.
એ તો ઓઘાવે ના વેલા.
હા હા, એ તો કે નકર હોય આમાં મસાલા હોય, કાજુ બદામ, ફલાણા બદામ. હાલો તો એ ગુણ નાખે ને.
આપણી લેવી જ ખાઈ જાય, રાખીએ અડદિયા થાય ત્યાં સુધી થોડું રહેવા દેવાય, હજે પાકવા દેવો પછી ગુંદ નાખ.
ઈ તો અડદિયા ખાઈ લેવું, પછી કાજુ બદામ માથે ખાઈ લેવું.
એ હાલે.
હા, એટલે હાલે ને.
ઈ આ હારા વેચકના હાદા અડદિયા.
હમ હમ
જ્યાં ગુંદ નાખ્યો આગળ ફૂટે જાય. ગુંદ મોટો મોટો થઈ જાય, આ ફૂટે ને એટલે.
હા, એ વાત હશે.
100 ગ્રામ નાખવાનો હોય ને કિલામાં. કઈ
હલાવ ને ઝડપમાં, ફૂટતું ફૂટે તો હલાવાઈ જાય.
100 ગ્રામ ગુંદ હોય ને એટલે હાલે એક કિલા અડદિયામાં. આ ફૂટે જાય આગળ ગુંદ, જો ફૂટવા માંડ્યો. આંખમાં ઉડે ને જો જો ગુંદ ફૂટે ફૂટે ને મોટો મોટો થગો થગો ને પછી એને તાત્કાલિક નહીં ખવાય, જે ઠરવા દેવા પડી. જો ગુંદ થગો ફૂટે.
સમસી સમસી નહીં ખવાય.
ના ના હોય એવું કરો. ગુંદ ફૂટે ને જો
હા,
જો થારે દઈએ એમ, થારી થારે દઈએ થારીમાં. આ ગુંદ કેવડ્યો થાય ગોય
બસ હલા હલા ભરાઈ જશે.
મોટો મોટો. હાલે લેવરાય મને બકડીયું ન જાય ઉઠમાં
ઓલું લે લે કે આ કપડવાનું લુગડા
જ્યારે રાખી તું છે ઠલવે નાખી. ગેસ બંધ કરી દે.
જો એ હોય ને થારે નાખવાનું. હા
આખું એમાં જ નાખો બસ. આમાં નાખો થારી.
હા, તારે
થારી કઈ નહીં.
જો એ હોય ને થારે નાખવાનું આમાં.
હા, એમ થોડો ખવાય, ઠરવો જોઈએ. ઝડપ કઈ મારા હાથમાં થઈ જાય. બસ બસ મૂકી દેતા એવું મને હાથ ધોબે.
આ હે ને બનાવ્યા અડદડિયા, એ અડદડિયા.
લે
ત્યારે મને તો ઠારવા દે નહીં.
નાખવું એમાં
એવું ઘી નથી નાખવું માથે, એવું ઘી નાખે.
એવા ઠરે જાય ને લેફલા પછી પડી જાય. આગળ નહીં પડે.
હમ.
હજી આ બાકી છે. ખાઈને થાય નહીં થવા દે તો.
તારે ઉતાવળ આવી લાગે.
આમાં ગુંદ આખો આમાં ઠલવાઈ ગયો છે. હાલો, કોઈને અડદિયા ખાવા હોય તો હિયારાના. એ પછી ઠરે જાય એટલે ઢેફલા પાડી લેવાના. ગુંદ આમાં આખો વ્યો આવ્યો, આમાં થોડોક રહે ગયો. ઘીને જ નાખવું ને?
ઓયમાં.
ઘીને જ નાખવું ને આવ્યો.
ના, ના.
હવે મારે હે ને ઘડવા રોટલા. હલો, રોટલા ઘડે લઈએ, ખાવું જો હે ને, 12 વાગવા આવ્યા.
એ હે ને આણી લીધો પરોઠાનો વા હો.
હા, લીલી મેથી હે, લીલા ધાણા. કામ હિયારા મેથી ની ધાણાની બોર હે, એટલે પછી હું પરોઠા કરી નાખીએ.
હા.
અડદિયા કરી લીધા ને એ પરોઠા. આ સુલા
આ કામ ખાધે શોખીન બહુ.
પેલા સોડવા લીધા, હજે તો ઘરમાં પડ્યા.
જો મેથી
રહોડામાં પડ્યા. પેલા હે ને વણા લીધા ને પછી સોડવાના.
આ ઓયમાં ઉડ્યું તેલ. જા હે ને મેથી વાળા.
લીલી મેથી, લીલા ધાણા, અજમા, બધું મસાલો.
ઘરની મેથી, લીલી મેથી, ધાણા. અને આ જો સડે પરોઠું.
પેલા વણે લીધા ને પછી સોડવવા, નકર વણવા ને સોડવવા બે એકલીથી તો ન થાય.
હા.
હા. અટાણ હિયારાના પરોઠા ભાવે, સાન પરોઠા ને સા દહીં ને પરોઠા.
તેલ માપી નાખો, મરી જાય તેલમાં.
તેલમાં જ પરોઠા થાય. તો રોટલી ન ઘરે નાખીએ.
ના ના, માપી રોખાય ને કે આમાં હાર્ટ એટેક કઈ.
પછી હે ને ગેસના નો હાલામાં થાય ત્યાં ચૂલે કરીએ. અઠવાડિયે બે વાર તો પરોઠા.
કાં પરોઠા થઈ જાય તો ખાવાની કે કટણ અલગ અલગ આઈટમ હોય તો મજા આવે. બરાબર.
અટાણ બોર હે ને મેથી ને નીવા.
હા, મેથીની હિયારામાં બોર હોય, ધાણાની ને મેથીની.
મેથીની તો જ પરોઠા હાલામાં થાય.
તે આમાં નાખ્યું કામ કામ તી તા કેમ નહીં?
એમાં નાખી મેથી, ધાણા, ચટણી, મીઠું, હળદર, અજમા, જીરું.
કામ? જીરું પછી?
પછી કઈ નહીં.
લોટ કહેવાયનો નો યાર, રોગો
લોટ, ઘઉંનો લોટ, ચણાનો લોટ.
ઓહો, એવું હોય કે?
લોટ તો નખાય ને, થોડા રોગા થાય લોટ વિના. હજી વાર રહોડામાં પડ્યા વણજ.
તો તો કામ, તો તો આખા ગામને જમાડવાના લાગે.
ના, ગામને જ જમાડવું.
ઓય, તો હું તો કાકા કાંઈ કે છે, તમારે વણલ પડ્યા તો એટલા ખાહે કોણ?
કોથળી માથે.
એટલા ખાહે કોણ?
કાં શેર શેર આવે પરોઠા. એકાદું બે કૂતરાને નાખવા જોઈએ.
વાહ, આજ ખુલેગા હો કૂતરાઓની ભાઈ.
ચાર કરીએ તારે કૂતરાનું પેલા જાય, એટલે બે પરોઠા હે કૂતરાના પેલા, પછી આપણો વારો.
ઓહો.
કૂતરાને પેલા નાખી દેવાના પરોઠા, પછી ખાવાના.
વાહ.
પેલા તો આપણે એના હારું જ કરવાનું.
હા.
હા, તે સારું લે તો જમજમાવો તમારે.
હાલો, પછી સા કરી લઈએ.
તેલમાં હાવ રોહ બહ.
સા ને પરોઠા ખાઈ લઈએ.
હા હા, હાલો તો તમારે ખાવા હોય તો પુગાવજો વહેલા હે, કે પછી તપીલો સાફ થઈ જાય, પછી આવો તો કંઈ કામ ના નહીં. અને આ વિડીયામાં તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મારા વાલા.
કીવા પરોઠા બન્યા એ કોમેન્ટ કરજો, કેમ કેમ ભાવે. તો અહીં ચૂલે કરીએ.
હા.
ગેસે અમને ન બહુ ફાવે.
હા, ઓકે ઓકે.
ગામડામાં ચૂલે કરીને ખાઈએ તો ભાવે બહુ.
દેશી ચૂલા ના પાછા, હા. આમાં પછી બીજો ઓલું ન રે ગેસ ઉપર.
ભાવે બહુ ના ચૂલાના પરોઠા.
હા, વાંધો નહીં, હાલો તો બીજું શું?
રામ રામ સીતારામ બધાયને. તો હું આ કૂતરાઓને હે ને પરોઠા નાખવા જા, મારા બે ભાઈ બહેન હે, મને નિહાળ લગી ભણવા જાતી મૂકવા આવે.
હે?
હા, પેલા કૂતરાઓને ખવડાવવાના, પછી આ આપણે ખાવાના.
હા, વાહ. બિસ્કુટ હો પાર્લે નાખ્યા રાખે. હા, તારા તો 10 રૂપિયા કે 20 રૂપિયા વાપરવા જાય, એમાંથી આણી પાંચના પાર્લે નાખે. હા, બાપો તો એની વાહોને જ મૂકતા, એ વાહોને જ મૂકતા આણા. જો, બેયને એક એક પરોઠું નાખ્યું અને મેથી વાળું અને પપ્પુજી ખવડાવે જા ઉડે આણે. જો, આ જો, આ બેયની એક એક પરોઠું ખવડાવ્યું ઈ તે. કેમ બાકી? પેલા એણે ખાવાનું ને પછી કે આપણે ખાવા ઈ કે બાપા. બરાબર? પેલા કૂતરા નાખે ને પછી આપણે ખાવું ઈ કે. તે કાયમ ને દરરોજ વ્યારા કરે તારે ઈ બાપો બે રોટલીયું રોટલો એક નાખવા આવે તારે થાય. તો આહિરાનો ધર્મ છે અને આ મૂંગા પ્રાણી છે એટલે આપણો ધર્મ છે. કૂતરાનો રોટલો નાખો. એ ડારાવાન ને તું ખાઈ ગયો તારો ભાગનો, હો. એ બસ. હાલ, તારે ખાવું છે? આય, એ, આઈ જો પીરી. એ પીરું. આ ડારાવે હું નહીં, પોતાના ભાગનું ખાઈ ગયો. કાંઈ? બરાબર? તું તારા ભાગનું પરોઠું ખાઈ ગયો. બરાબર? એટલે એ ઈણી ડારાવાય ને, એના ભાગનું ખાવા દેવાય એને. બરાબર ને? હાલ તું રોટલી ખાઈ લેજો, પાછો ઈ તો રોટલી લઈને આવે કે એ વરે આ રિહાણો. જો, રોટલી નથી ખાવી, પરોઠું ખાધું ઈ ખાઈ આવ.
ઈ ખાઈ ગયો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે આવ્યા રવિવારીમાં આજ પોરબંદર.
આજ નવરા ઉતા ના, નવરા ઉતા તે ઈ કે આજે રવિવારીમાં જઈએ, તે અટાણે પુગાવ્યા સોપાટી. આજ જો આ ગાડી લઈને આવ્યા, આ ગાડી લઈને આવ્યા સોપાટી ઉપર. બરાબર, ક્રિકેટ હાલે જોરદાર. અને અમે એવું જઈએ, ચક્કર મારીએ સોપાટી બાજુ, તો હાલો જોઈએ નવીન નવીન કામ. રવિવાર હે તો આ બધા આ સોપાટી ઉપર ક્રિકેટ પ્રેમી બધા, આ બધા જોઈ લ્યો, જોરદાર.
હા, બધે ક્રિકેટનું જ મેદાન ભર્યું. જોરદાર અટાણે ક્રિકેટ હાલે, ક્રિકેટ એ પણ જોરદાર હાલે. જોતા હમાતા ને તો કઈ જોઈ લ્યો. જોરદાર હાવ. તો હાલો એમ જઈએ આગળ ગુજરી બાજુ ને સોપાટી બાજુ, કામ કામ હે જોઈએ. જો શરૂઆત થઈ ગઈ જરસિયુની ને ફ્રૂટની. જો આ શરૂઆત આથી. આ હે જરસિયુનો ખજાનો બધો. જોઈએ હાલો. આ ઢેગલો પડ્યો, આ બધું નવ્યું નવ્યું લાગે મને ત્યાં. આગમ છે આ ઢેગલો. આ કેટલા વાર્યું હે? આ 250 ઓલિયું 300 હે 300. હા, ઢેગલો પડ્યો. હે એવા ધુઆ વાળા વાળા ભાઈ પાસે આવ્યા તો મસ્તીના હે, ગરમ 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 હે. 500ના બે, 600નો એક. લેવાના હે કે રોગા વીખવાના? ઓય,
જોવાના ખાલી જોઈએ
આ ધુહાનો ખજાનો હે બધો. જો કેમ ધુસા. આ લીંગીયુનો ને ટી શર્ટિયાનો ખજાનો હે. આ લીંગીયું પોતાના આમાં કામ જોરદાર છે, જોઈએ જ મળે. મોજા ને રેકડિયું હોય જોરદાર પડ્યું. આ મેન મેન ગુજરો. જો હાઈન પડે ગઈ ને હકેલવા મીડ્યા હા બધા. અમે પડ્યા મોડા, જો હકેલાવા મીડ્યા.
દરિયો પાસે હે. એ રિયામાં જો માં ટીંગાય જો. જો એવો જરસિયું લેવાનો વારો આવ્યો, સેટરું જરસિયું.
હું તો જોવા રહું.
જોતી છે ને.
લેવી નથી મારે કઈ.
એકતા લીધી 1200 રૂપિયાની જર્સી. રેકોર્ડ બ્રેક આજ કર્યો. ના સેટરું હે બાયુના લેડીઝ.
હા, જોઈ લ્યો.
હા, નવો માલ હો. હા, હા, પછી એમ થાય કે ગુજરીમાં આવ્યા હતા, સેકન્ડ લેતા આવ્યા.
મારે તો હે ના ના,
હા, નવો માલ છે બધો. સારવાનું કે
ખાલી જોવું લેવાને જ. આ છોકરાઓને લેવાની જોવે દઉં તારો.
હા હા.
આ લેવું હોય તો આ હે.
તો આ બેયને ચક્કર મારવાનું હતું તે દરિયે આવ્યા. એવી કે દરિયે જાવું. આ સોપાટી માણસ છે, આજ રવિવાર છે ને એટલે આઈને લપટ્યો. એટલે એવું કે દરિયે ઘુમરો માર લઈએ નજીકમાં હતા. લપટ્યો જોઈને બે જોડી અહીંયા અહીંયા બહ્યો. જો મસ્ત હે લીલું લીલું ઘાસ દરિયાઈ, બરાબર. અને અહીંયા જો આ દરિયો, માણસ હોય તો ઘણો છે, માણસ હોય તો ઘણો છે સોપાટી.